નેશનલ હાઈવે ઉપર એક કલાકમાં બે અકસ્માતોની ઘટના બની હતી. VADODARA શહેર નેશનલ હાઈવે ઉપર એક કલાકમાં બે અકસ્માતની ઘટના બની છે. વહેલી સવારે એક દંપતી બાળકો સાથે બાઇક ઉપર પસાર થઈ રહ્યું હતું. આ દરમિયાન આજવા ચોકડી પાસે સુરતથી અમદાવાદ તરફ જતા રસ્તા પર અજાણ્યા વાહને બાઇક પર સવાર દંપતીને જોરદાર ટક્કર મારી હતી. સર્જાયેલા અકસ્માતમાં દંપતીનું મોત નીપજ્યું હતું, જ્યારે તેમના બે બાળકોનો આબાદ બચાવ થયો છે. બાળકોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. બનાવની જાણ પોલીસને થતાં પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ બનાવ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનાના કલાકો બાદ અમદાવાદથી સુરત તરફ જતા એક આઈસર ટેમ્પાના ચાલકે પોતાનો આઈસર ટેમ્પો બંધ કરી અકસ્માત જોવા ઊભો હતો. આ દરમિયાન પાછળથી એક મુસાફરો ભરેલી લક્ઝરી બસે ટક્કર મારતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે બસ ડિવાઈડર કૂદીને લક્ષ્મી સ્ટુડિયોની દિવાલમાં ઘૂસી ગઈ હતી. ઈજાગ્રસ્ત મુસાફરોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
લગભગ પાંચ એક વાગ્યાની આસપાસ સુરતથી અમદાવાદ જતા રસ્તે એક અજાણ્યા વાહને ટુ વ્હીલરને ટક્કર મારી હતી, જેમાં પતિ પત્નીનું મોત થયું છે અને એમના બે બાળકો હતા.
જી
એ બાળકો સદનસીબે જીવે છે અને એ તમામને એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે.
જી
એટલે અને પછી અમદાવાદથી સુરત તરફ જતા એ સમયે જે એક્સિડન્ટ હતો એને જોવા માટે આ જે ટેમ્પો આપ દેખી રહ્યા છો ચારસો સાત, એ જોવાનો પ્રયત્ન કરતા હતા.
જી જી જી
એ દરમિયાન એ પોતે ડિવાઈડર પર ચડી, એ જે ફેટલ થયું હતું એ જોવાની કોશિશ કરતા હતા.
જી
અમારી પોલીસની, ટ્રાફિકની અને સ્થાનિક પોલીસની ટીમ ત્યાં હાજર જ હતી પણ અને રોડ ક્લિયર કરાવી રહ્યા હતા. એ દરમિયાન આ જે ટેમ્પો ચાલક હતા એ એ એક્સિડન્ટ ફેટલ જોવાની કોશિશ કરતા હશે અને એમનું જાણવા મળ્યું છે કે એમનો કાબુ એમના પોતાના ચારસો સાત વાહન પરથી જતો રહ્યા અને એ ડિવાઈડર પર ચડી ગયા.
જી.
એટલે જે પાછળ આવતી લક્ઝરી હતી એ પણ એને પણ એનું બેલેન્સ ગુમાવી દીધું અને આ આપ જુઓ છો એમ રેલિંગ તોડીને સામે લક્ઝરીને પણ નુકસાન થયું છે.
લક્ઝરી બસમાં જે લોકો સવાર હતા એમના કોઈને કંઈ?
હા, છ એક જણને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે એવું જાણવા મળ્યું છે અને એસએસજીમાં તમામને લઈ ગયા છે.
જી. Thank you.